banaskantha ના દાંતા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ગબ્બર ઉપર ચડવા માટેના પગથિયાનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું. આગામી સમયમાં નવા રંગરૂપ સાથે Dhangadhra સ્ટોનથી પગથિયા બનશે. આ પગથિયા વીસ કરોડ ચાલીસ લાખના ખર્ચે એકવીસ મહિનામાં નિર્માણ થશે. પગથિયાનું કામ શરૂ કરતા પહેલા ભૂમિપૂજન કરવામાં આવ્યું. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ ambaji ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. ambaji મંદિરથી ત્રણ કિલોમીટર દૂર ગબ્બર પર્વતમાં મા અંબાનું મૂળ સ્થાનક આવેલું છે. ગબ્બર ખાતે હાલના ચડવા અને ઉતરવાના પગથિયા નાના મોટા અને અલગ અલગ સાઇઝના હોવાથી શ્રદ્ધાળુઓને ગબ્બર ઉપર ચડવા અને ઉતરવામાં વધારે તકલીફ પડે છે. ત્યારે ગબ્બર તળેટી હનુમાનજી મંદિર પાસે ગબ્બર એકાવન શક્તિપીઠના બ્રાહ્મણોના હસ્તે પૂજન અર્ચન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ambaji મંદિરના ચેરમેન અને વહીવટીદાર પૂજામાં જોડાયા હતા અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.